નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Rapido, Uber, Ola, Jugnu Driver Online Application વગેરેથી ચાલતા પેસેન્જર વાહનો પર અમોને કોઈ જ વાંધો નથી, પરંતુ એમાં એક નવું ફીચર દાખલ કરવામાં આવ્યું છે, ઓનલાઈન બાઈક બુકિંગ, કે જેનાથી રિક્ષા ચાલકોની કમાણીમાં ખૂબ જ ફરક પડ્યો છે. રિક્ષા ચાલકો દ્વારા ઓનલાઈન બાઈક rapido, Uber વગેરે પર વાંધો એ છે કે White number Plate પોતાનું અંગત ઉપયોગી વાહન છે, જ્યારે Public Passenger for Transportation Vehicle અને યલો પ્લેટ હોય છે. તો પછી બાઇક સવાર પોતાના અંગત વાહનમાં કઈ રીતે ઓનલાઈન એપના માધ્યમથી પેસેન્જરને રેલવે સ્ટેશન પર અથવા ગમે ત્યાં બેસાડીને ધંધો કરી શકે? મધ્યમ-વર્ગીય રિક્ષા ડ્રાઈવરો પહેલેથી જ અંદરો અંદરની હરીફાઈથી કંટાળેલા છે અને ઓનલાઈન એપથી ચાલતા વાહનો દ્વારા ઘણા બધા ખુશ અને ઘણા બધા નાખુશ છે, પરંતુ જ્યારથી આ ઓનલાઈન બાઇક બુકિંગનું નવું ફીચર ઉમેરવામાં આવ્યું છે ત્યારથી તો રિક્ષા ચાલકોની ધંધાની કમર જ તૂટી ગઈ છે. જ્યાં રૂપિયા 100નું ભાડું થતું હોય ત્યાં બાઇક ડ્રાઈવરો રૂપિયા 40 કે 50માં જ લઈ જાય છે. તો પછી રિક્ષા ડ્રાઈવરો કઈ રીતે તેઓનું ગુજરાન ચલાવે? પોતાના બાઇકોની સ્કૂલ ફી ભરવાની હોય, બાળકોની સ્કૂલ ફી ભરવાની હોય ને આવી મોંઘવારીમાં વ્યક્તિને મહિને રૂપિયા 10,000થી 15,000 જોઈએ. જો આખો દિવસમાં રૂપિયા 500ની કમાણી પણ જો ના કરી શકતો હોય તો પોતાના દુઃખની વેદના કોને કહે? મધ્યમ વર્ગવાળા રિક્ષા ચાલકો પહેલેથી જ જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એવો કોઈ પરિપત્ર છે કે કેમ, જેના થકી તેઓ બાઇક પર પેસેન્જરને બેસાડી ધંધો કરી શકે? શું આરટીઓ એ એવી કોઈ પરવાનગી આપી છે કે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું? રિપોર્ટ ઓડ જગદીશ જે, BHTV news.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। Ola, Uber, Rapido બંધ કરો, બંધ કરો. Ola, Uber, Rapido બંધ કરો, બંધ કરો. हमारी मांगे पूरी करो।
રિક્ષા ચાલકોનું શોષણ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
રિક્ષા ચાલકો.